ઝાલોદમાં શ્રીમદ ભાગવત કથા પૂર્વે ઝાલોદ નગરપાલિકાની ઝડપી કામગીરી, 60 લાખના ખર્ચે મુખ્ય માર્ગોનું રિસર્ફેસિંગ કામગીરી હાથ ધરાઈ. આ તારીખ 24/12/2025 બુધવારના રોજ સાંજે 7 કલાક સુધીમાં જે કહી શકાય કે રોડના રિસર્ફેસિંગની કામગીરી કરવામાં આવી હતી. ઝાલોદ નગરમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતનામ ભાગવત કથાકાર શ્રી રમેશભાઈ ઓઝાની પધરામણીને લઈને ઝાલોદ નગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ અને ઝડપી પગલું લેવામાં આવ્યું હતું. કથા પૂર્વે નગરમાં મુખ્ય માર્ગો પર રિસર્ફેસિંગનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા શિવમ પેટ્રોલ પંપથી પોલીસ સ્ટેશન સુધીના માર્ગ પર ટેન્ડર આધારિત રોડ રિસર્ફેસિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે અંદાજે 60 લાખના ખર્ચે કરવામાં આવતું આ કામ ભાગવત કથામાં આવનાર ભક્તો અને નગરજનો માટે આવન જવનમાં સુવ્યવસ્થિત બને તે હેતુ કરવામાં આવ્યું હતું. નગરના જાહેર રસ્તાઓ લાંબા સમયથી ખરાબ હાલતમાં હોવાના કારણે નગરજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈકને કોઈક કારણસર કામ અટકી જતું હતું. અંતે ભાગવત કથા પૂર્વે રોડ રિસર્ફેસિંગ શરૂ થતાં નગરજનોમાં ખુશી અને સંતોષની લાગણી વ્યક્ત થઈ છે. ઘણા નગરજનો આ કામગીરીને ભાગવત કથાથી શ્રી રમેશભાઈ ઓઝાના આશીર્વાદનું પરિણામ ગણાવી રહ્યા છે. રોડ રિસર્ફેસિંગના કારણે જે મુહૂર્ત પ્રસંગે ઝાલોદ નગરપાલિકાના કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહ્યા હતા. નગરના વિકાસ માટે કરાયેલા આ કામગીરીને નગરજનો દ્વારા આવકારવામાં આવી છે અને નગરપાલિકાની કામગીરીની પ્રશંસા પણ કરવામાં આવી છે.